ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડની વિદ્યુત સોસાયટી, સર્વોદય સોસાયટી, પટેલ સોસાયટી અને પંચશીલ સોસાયટી, આરોગ્ય સોસાયટી, કૃષ્ણનગર સોસાયટી, આ તમામ સોસાયટીમાં છેલ્લા એક વર્ષથી પીવાનું પાણી ખૂબ જ ગંદુ આવે છે, પરંતુ પાણી આવતું નથી અને ગંદા પાણીથી લોકો બીમાર પડે છે. લોકો ટેક્સ ચૂકવે છે તો અને હેરાન થવાનું. તેમજ છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા પણ અતિશય ખરાબ છે. માતંગી મંદિરવાળો રોડ છેલ્લા દસ મહિનાથી ખોદેલો છે. સ્થાનિક લોકો દ્વારા અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું યોગ્ય પરિણામ ના મળતા આજે સ્થાનિક લોકોએ કોંગ્રેસના શહેર પ્રમુખ લાલભા ગોહિલને બોલાવીને રજૂઆત કરેલ. સાથે આ વોર્ડના પ્રમુખ હુસેનભાઈ સરવૈયા, આ વોર્ડના હુસેન આગેવાન, એડવોકેટ જયેશભાઈ બારૈયા, ભાવેશભાઈ પટેલ અને ભૂપતભાઈ સાટિયા હાજર રહેલ હતા. કેમેરામેન બિજલભાઈ માલેકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
બેન અશોકભાઈ ગીદવાણી.
બેન, કઈ જગ્યા રહ્યો છે, શું સમય?
હું વિદ્યુત સોસાયટીમાં છું અને વિદ્યુત સોસાયટીની પ્રમુખ છું. મેં કેટલા વખતથી મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે, લેખિત રજૂઆત કરી છે કે અમારા પાણી બહુ ખરાબ આવે છે, અમારા રોડ પણ ખરાબ છે, પણ કોઈ જાતનો નથી. અને ત્રણ કોર્પોરેટર છે પણ કોઈ દી કોઈએ જવાબદારી લીધી જ નથી. સતત ફોન સ્વિચ ઓફ જ આવે છે એ લોકોના.
કેટલી ફેરી રજૂઆત કરાવી બેન?
ઘણી વખત કરી અમે, ફોનથી કરી અને લેખિતે કરી કે અમારા આ ગંદુ પાણી આવે છે ખૂબ, અને અમે પાણીના નમૂના લઈને ગયા છીએ.
શું કહેવા માંગે? બીજી સમસ્યા કેવી બેન?
બધી જ વાળવાવાળા સરખા નથી આવતા. એ અઠવાડિયે એ અમારા સ્વચ્છ ભારતમાં એની ફરિયાદ કરવી પડે ત્યારે વાળવાવાળા આવે. ટેમ્પલ બેલ વ્યવસ્થિત નથી આવતો, એ નિયમિત નહીં. કોકવાર અઢી વાગે, કોકવાર ત્રણ વાગે, કોકવાર ચાર વાગે એની ફરિયાદ કરવી પડે ત્યારે જ આવે છે.
જે રોડ છે એ કેટલા દિવસથી કામ ચાલુ છે ને કેટલા દિવસથી બંધ છે?
એ તો ઘણા વખતથી છે. દરેક રોડ સરદારનગરના ખરાબ જ છે, એકેય રોડ સારો નથી. બધા ખોદાઈ ગયેલા જ છે, પણ પછી એનું રિપેરિંગ થતું જ નથી.
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગામી દિન?
તો અમે અમે માંગણી કરશું એની, બધા ભેગા થઈને આંદોલન કરશું.
આંદોલન કરશું.
ઓકે.
રજૂઆત તો કરવી જ પડશે કડક રીતે.
ઓકે.
અને
ખાસ કરીને અત્યારે આપણે ભાવનગરના ઉત્તર સરદારનગર વોર્ડમાં છીએ. ઉત્તર સરદારનગર વોર્ડની પટેલ સોસાયટી છે, માતંગી મંદિરવાળો ખાંચો છે.
પંચશીલ સોસાયટી છે, સર્વોદય સોસાયટી છે, આ તમામ સોસાયટીના વિદ્યુત સોસાયટી છે, આ તમામ સોસાયટીના લોકોને એક વર્ષથી ચોખ્ખું પીવાનું પાણી નથી મળતું.
વિદ્યુત સોસાયટી.
માતંગી મંદિરવાળો રોડની વાત કરો તો માતંગી મંદિરવાળો રોડ એક વર્ષથી ખોદી નાખેલો છે. અહીંના સ્થાનિક લોકો, જે વડીલો છે, જે માતાઓ છે, જે બહેનો છે, એને મંદિરે જવું હોય દર્શન કરવા તો એક વર્ષથી એ લોકો દર્શન નથી ગયા. તો તમે કયા પ્રકારના આ લોકોના ટેક્સ લ્યો છો? તમે મોટી મોટી મંદિરની વાત કરો છો તો આ લોકો મંદિરે નથી જઈ શકતા, એના માટે જવાબદાર કોણ? આ હું તંત્રને કહેવા માંગુ છું કે આ તમે ભાવનગરને કઈ સદીમાં લઈ જવા માંગો છો? આ ભાવનગર ભાવેણાના મહારાજા કૃષ્ણ કુમારસિંહજીનું ભાવનગર છે અને જો આટલા વર્ષો પછી તમે શાસનમાં રહેવા છતાં આ પ્રાથમિક જરૂરિયાતો પૂરી પાડી શકતા નથી તો તમારે આ સત્તા છોડી દેવા સિવાય કોઈ વિકલ્પ નથી. તમે સત્તા છોડી દો તો બીજા લોકો કામ કરવાવાળા છે જ તે કામ કરશે. અને ખાસ કરીને એ વાત કરું તો અહીંના લોકો આ ગંદુ પાણી પીવાથી વારંવાર બીમાર પડે છે, આના માટે જવાબદાર કોણ? જો હું તાત્કાલિક ધોરણે માંગણી કરું છું, તાત્કાલિક ધોરણે આ લોકોનો પાણીનો પ્રશ્ન, આ રોડનો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આ સોસાયટીના તમામ રહીશો સાથે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી ભાજપ શાસી શાસિત કોર્પોરેશનની રહેશે. શેના શેના માટે? એ તો તમારે આરઓર આવતો જો વેરા ભેગી, એમાં કઈ અલગ લેવાના જ ન હોય.
વીણાબેન મહેશભાઈ ભટ્ટ, સ- વિદ્યુત સોસાયટી અહીં ખૂણા ઉપર.
કઈ જગ્યા રહ્યો માસી? સમસ્યા છે કઈ રીતની છે?
ગટરની અને પાણીની બે સમસ્યા છે. ગંદામાં ગંદુ પાણી આવે, તમારા માસા અવારનવાર માંદા પડે છે
કેટલા?
અને વાયરલ ઇન્ફેક્શનમાં જ માંદા પડે છે. અને આ બ- બધા જ અત્યારે આ ભાજપવાળાની ભૂંડની ચામડી થઈ ગઈ છે. ભૂંડ વયા ગયા બધા અહીંથી, કચરો કરતા હતા એ એ બધા કચરો ક- વયા ગયા ને પછી એણે કચરો કરવાનું શરૂ કર્યું છે.
ઓકે, હા, ઓકે.
પરેશભાઈ પટેલ છે, પટેલ સોસાયટીમાં રહું છું, છેલ્લી લાઇનમાં. મારો પ્લોટ નંબર છવ્વીસ છે. હવે આ છેલ્લા એક વર્ષથી પાણી આવતું નથી. હું પાણીના ટાંકા મંગાવી મંગાવીને મારું રોટેશન ચલાવું છું હું, અને આવે તો કોગળો કરીને વયું જાય છે. એક પાંચ જ મિનિટમાં એક ડોલ પાણી એ નથી ભરાતું હો. આમાં આવે તો ડોળું પાણી આવે, પીવા લાયક આવતું નથી હો.
બીજી કેવી સમસ્યા છે આ?
બીજી રોડની સમસ્યા છે, ગટરની સમસ્યા છે. પાણી આવે તો ડોળું જ આવે છે.
કેટલા દિવસથી?
આ ચોમા એક વર્ષથી પાણીની તકલીફ છે. કચરાવાળા ત્યાં આવતા નથી, હોર્ન માર્યા વગર વયા જાય, ખબર નથી પડતી. આસપાસની તમામ સોસાયટીમાં છ થી સાત સોસાયટી છે અમારી.
મ્યુનિસિપાલિટીમાં કેટલી ફેરી રજૂઆત કરાવી?
મ્યુનિસિપાલિટીમાં અહીંયા બધા આવે છે, જે તે કર્મચારીઓ એના જે તે ખાતાના કામ કરવાવાળા, એ લોકો કાંઈ ધ્યાન આપતા નથી. જોઈને વયો જાય. કોક પાણી આવતું હોય ને વીડિયો બનાવીને વયા જાય છે, બીજું કાંઈ નથી કરતા. અમારે નથી આવતું તો અમારો વીડિયો ન ઉતારે.
આવી પોઝિશન થાય છે. આનો શું કરવાનો ઈલાજ? આમાં ભાજપને મત આપવો, કોંગ્રેસને આપવો કે આમ આદમીને આપવો? અમારું જે લોકો કામ કરી આપશે એ લોકોને જ અમે મત આપવાના છીએ. અમારે પહેલાં કામ જોઈએ. અમે રેગ્યુલર ટેક્સ ભરવાવાળા છીએ, રિબેટ લેવાવાળા છીએ, છતાંય અમારું કામ ન થાય.
ચૂંટાયેલા તો પાછા જોતા જ નથી.
ચૂંટાયેલા તો કોઈ અહીંયા ફરકવા આવતા નથી, પૂછવાય નથી આવતા. ભાઈ, તમારે પાંચ વર્ષમાં શું સમસ્યા છે?
કોંગ્રેસ વાળાને એકવાર બોલે એટલે આવી ગયા ને.
કોઈ દિવસ આવ્યા નથી.
અહીંના કોર્પોરેટર કોણ છે? અહીંના કોર્પોરેટર?
અહીંના કોર્પોરેટર કોણ છે મને નથી ખબર. અહીંયા આવતા જ નથી તો હું કેવી રીતે ઓળખું?
તો આવે તો ખબર હોય ને. કોંગ્રેસ વાળાને એકવાર બોલે એટલે આવી ગયા.
કોંગ્રેસ વાળા હું ઓળખતો નથી છતાંય આવી ગયા છે. બરાબર છે. અહીંયા.